સુધીમાં વિકસિત ભારત નિર્માણના વિઝનને સાકાર કરવા માટે કેન્દ્ર સરકાર દ્વારા નીતિ આયોગના નેતૃત્વમાં ભારત સૌથી ઝડપથી વિકસતા મહત્વના શહેરો ને તેની નજીકના વિસ્તારોને ને ગ્રોથ હબ તરીકે વિકસાવીને મેગા ઇકોનોમિક ગ્રોથ હબ બનવાનું આગવું વિઝન છે જેમાં એક ગ્રોથ હબ તરીકે સુરત અને તેની આસપાસના નવસારી ભરૂચ ડાંગ તાપી તથા વલસાડ જિલ્લાઓને વિકસાવવાનું આયોજન કર્યું જેના ભાગરૂપે સુરત સહિત દક્ષિણ ગુજરાતના આ છ જિલ્લાઓમાં બનેલા સુરત ઇકોનોમિક રિજિયનના ઇકોનોમિક ડેવલપમેન્ટ પ્લાનનું આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે લોન્ચિંગ કરતા કહ્યું કે દેશનું ગ્રોથ એન્જિન ગુજરાત છે જ્યારે ગુજરાતનું ગ્રોથ એન્જિન સુરત છે ડુમસ રોડની લી મેરિડિયન હોટેલ ખાતે લોન્ચિંગના મુખ્ય કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતના નેતાઓ હાજર રહ્યા હતા ગ્રોથ હોબ તરીકે વિકસાવવા માટે આગામી પચાસ વર્ષના વિઝન સાથેના ઇકોનોમિક ડેવલપમેન્ટ પ્લાનમાં આર્થિક સામાજિક અને ઔદ્યોગિક શૈક્ષણિક રોડ કનેક્ટિવિટી વિવિધ વિકાસલક્ષી માપદંડોનો આધાર લેવામાં આવ્યો છે પ્લાનમાં ઇકોનોમી સ્કિલ ટ્રેનિંગ ડેરી ફાર્મિંગ ઇન્ડસ્ટ્રીયલ આદિવાસી વિકાસ સહિતના દરેક શહેર જિલ્લા ટાઉનની વિશેષતા

સંકલ્પ સાકાર કરવાની દિશાને વધુ ગતિ આપે છે શ્રી નરેન્દ્રભાઈના સફળ શાસનકાળમાં ભારત વિશ્વની પાંચમી મોટી આર્થિક તાકાત રહી છે હવે ત્રીજી ટર્મમાં તેમણે ભારતને ત્રીજી આર્થિક તાકાત બનાવવાનો સંકલ્પ કર્યો છે આ માટે દેશના રાજ્યોના વિવિધ ચોક્કસ વિસ્તારો આર્થિક સામાજિક ઔદ્યોગિક એમ સર્વાંગી વિકાસને વેગ આપવા

આજી કૌશલ્યિક પ્રવૃત્તિના પ્રવૃત્તિના કેન્દ્ર રહ્યા છે 1960 પડીને અલગ રાજ્ય બન્યું ત્યારે લોકો કે માત્ર દરિયો રણ અને ડુંગર ગુજરાત શું વિકાસ